કે Gopal Italiya આયાતી. જેવું મારું નામ જાહેર થયું તો ભાજપની આખી ટોળકી તૂટી પડી કે આયાતી છે, આયાતી છે. ભાજપ વાળો મળે ને તો ખૂણા પકડીને બે બીડી પીવડાવીને કહેજો આ વાત કે પાટીલને ખભે લઈને ફરો છો ને, ગોપાલ તો આપણો ઘરનો છોકરો છે, આપણા ગામનો છે, આપણા મલકનો છે, આપણા ખેડૂત છોકરો છે. તો cr Patil ક્યાંના છે? ભલગામના છે? કયા ગામના? ભલગામના છે નહીં તો ઈને મારા પાછા કે માનની પરમ આદરણીય cr Patil તે વળી Visavadar માં રહેતા હશે, અહીંયા જન્મ થયો. અહીં સો કિલોમીટર થી આઈન પર આવ્યા આયાતી થઈ ગયા, ઓલો ઠીક બીજા રાજ્યમાં થઈ આવ્યો માનની થઈ ગયો. પરમ આદરણીય ને માનની ને માર્ગદર્શક ને સંગઠનના કુશળ જ્ઞાતા તે અમે શું થઈ માગ્યા આવ્યા છે.
ગુજરાતની અંદર Visavadar વિધાનસભાની પેટા ચૂંટણી માટેની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. Gopal Italiya એ આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે Visavadar માં પ્રચાર પ્રસારની શરૂઆત કરી છે. જો કે આ તમામની વચ્ચે Gopal Italiya એ આયાતી ઉમેદવારને લઈને નિવેદન આપ્યું છે અને આ નિવેદનથી Visavadar ની અંદર ચર્ચાઓ વેગવંતી બની છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને તૈયારીઓ એ તંત્રએ શરૂ કરી છે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવાર પસંદગી માટેની ક્યાંક ને ક્યાંક અંદરખાને તૈયારીઓ શરૂ કરી છે અને રિપોર્ટ મેળવવાની તૈયારીઓ શરૂ કરી છે કે કયા ઉમેદવાર એ Gopal Italiya ને ટક્કર આપી શકે છે. બીજી તરફ Visavadar ની અંદર એક એવો પણ માહોલ બનાવ્યો છે કે Gopal Italiya એ આયાતી ઉમેદવાર છે અને Visavadar ની જનતા આયાતી ઉમેદવારને નહીં સ્વીકારે. હવે આ માહોલ કોણે ઊભો કર્યો છે એને લઈને ખૂબ ચર્ચાઓ ચાલી રહી છે અને એ જ Visavadar ની અંદર Gopal Italiya એ હવે તેમના ધામા નાખ્યા છે. Gopal Italiya ની સાથે સાથે આમ આદમી પાર્ટીના સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા સહિત આમ આદમી પાર્ટીના ગુજરાતના દિગ્ગજ નેતાઓએ પણ Visavadar ની અંદર ધામા નાખી ચૂક્યા છે અને હવે આમ આદમી પાર્ટીએ Visavadar ની અંદર લડી લેવાના મૂડની અંદર જોવા મળી રહી છે. તેવામાં જ્યારે Gopal Italiya એ Visavadar પહેલી વખત પહોંચ્યા, તેમના નામ જાહેર થયાની સાથે જ ત્યારે લોકોએ તેમને હર્ષભેર આવકાર્યા પણ હતા. બીજી તરફ જે ચર્ચા Visavadar ની અંદર થઈ રહી છે, કેમ કે દિવસ દરમિયાન Gopal Italiya નો ત્યાં પ્રવાસ હતો અને એ પ્રવાસ દરમિયાન અનેક લોકોએ તેમને કહ્યું હશે કે તમે અહીંયા આયાતી ઉમેદવાર છો, એટલે મોડી રાત્રે Visavadar ની અંદર એક સભા મળી અને એ સભાની અંદર ઇટાલિયાએ આયાતી ઉમેદવારને લઈને સૌથી મોટો ધડાકો કર્યો. ઇટાલિયાએ એમ કહ્યું કે અહીંથી સો કિલોમીટર દૂર રહું છું, મૂળ સૌરાષ્ટ્રનો દીકરો છું, તો હું ક્યાંથી આયાતી ઉમેદવાર કહી શકાય? અને સામે પક્ષે ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ cr Patil ઉપર તેણે ટોણો મારતા કહ્યું કે એ તો નથી ગુજરાતના, તેમ છતાંય તેમને માનનીય કહે છે. શું કહ્યું Gopal Italiya એ એ પણ સાંભળી લો પહેલા.
અને જેવું મારું નામ જાહેર થયું તો ભાજપની આખી ટોળકી તૂટી પડી કે આયાતી છે, આયાતી છે કે લે. તો cr Patil ક્યાંના છે? ભલગામના છે? ક્યાંના છે? કયા ગામના? ભલગામના છે નહીં તો લે બોલો.
કે Gopal Italiya આયાતી છે. ઈને ઈ માણા પાછા કે કે માનની પરમ આદરણીય cr Patil તે વળી Visavadar માં રહેતા હશે, અહીંયા જન્મ થયો. સો સો એક ધારા અને કોઈ કહે એમ નથી કે આવું ન હોય. કાઠિયાવાડનો છોકરો અહીંથી સો કિલોમીટર આગળ મારું ગામ છે, અહીં સો કિલોમીટર થી આઈન આવ્યા તો આયાતી થઈ ગયા ને ઓલો ઠેઠ બીજા રાજ્યમાં થઈ આવ્યો માનની થઈ ગયો. પરમ આદરણીય ને માનની ને માર્ગદર્શક ને સંગઠનના કુશળ જ્ઞાતા તે અમે શું છે માગ્યા આવ્યા છે? ભાજપ વાળાને કોઈક સમજાવે તો સારું છે ભાઈ, ચૂંટણીઓ આવતી રહે, જાતી રહે, હારતા રહેવું, જીતતા રહેવું, પણ આવા ધંધા કરવાના? તમે મને એમ કહો cr Patil જેને ઘરનો લાગે છે એને Gopal Italiya આયાતી લાગે છે. કરો કમળા હે કેમ નહીં? મારી વાત ખોટી હોય તો બધા ખોખારો ખાઈને કહો કે આમાં મારી વાત વજન વાળી છે, કોરી છે? છે વજન વાળી? કઈક ભાજપ વાળો મળે ને તો ખૂણામાં પકડીને બે બીડી પીવડાવીને કહેજો આ વાત કે પાટીલને ખભે લઈને ફરો છો ને, ગોપાલ તો આપણો ઘરનો છોકરો છે, આપણા ગામનો છે, આપણા મલકનો છે, આપણા ખેડૂત છોકરો છે. એ સોયટા સોટો. એમાં એમાં એવું થયું કે એકો ને હાઠ ને મૂક્યા છે ભાજપના, પણ બકરા મૂક્યા ઝોકમાં.
તો Gopal Italiya એ સીધા જ આક્ષેપો અને સીધી જ આયાતી ઉમેદવારને લઈને વાતચીત કરતા સીઆર પાટીલને લઈને તેણે નિવેદન આપ્યું. cr Patil એ ક્યાં ગુજરાતના છે અને એ વાતચીત કરતાની સાથે જ Gopal Italiya એ પોતાની વાત મૂકી કે હું તો અહીંયા સૌરાષ્ટ્રનો જ છું, અહીંથી સો કિલોમીટર દૂર જાઉં એટલે મારું ગામ આવે છે, તો હું ક્યાંથી આયાતી ઉમેદવાર કહેવાય? હવે આયાતી ઉમેદવારને લઈને એ Visavadar ની અંદર માહોલ ગરમાઈ ચૂક્યો છે, કેમ કે એક તરફ કોંગ્રેસ અને એક તરફ ભાજપ, આ બંને પોતાના ઉમેદવાર ઉતારવાની તૈયારીમાં છે. તેવામાં શંકરસિંહ બાપુએ પણ તેમની જાહેરાત કરી છે કે અમે પણ Visavadar ની અંદર ઉમેદવાર ઊભા રાખીશું. જો કે આ તમામ એ ઉમેદવારોને લઈને ચર્ચાઓ ચાલી રહી છે, તેવામાં Gopal Italiya એ visavadar પહોંચ્યા અને એક દિવસના પ્રવાસ દરમિયાન ઇટાલિયાને ક્યાંક ને ક્યાંક એવી ભનક લાગી કે અહીંયા એ વાતાવરણ ફેલાઈ ચૂક્યું છે કે ઇટાલિયા એ આયાતી ઉમેદવાર છે અને હવે તેના જ કારણે ઇટાલિયાએ મોડી રાત્રે એક સભાની અંદર સીધા જ આક્ષેપો એ ભાજપની સામે કર્યા હતા. તમારું શું માનવું છે ઇટાલિયાના આક્ષેપોને લઈને અને સાથે જ શું ખરા અર્થની અંદર ઇટાલિયા એ આયાતી ઉમેદવાર તરીકે ત્યાં પહોંચ્યા છે તેની અસર એ તેમને જોવા મળી એટલા માટે તેમણે આ નિવેદન આપ્યું કે પછી વારંવાર Visavadar ની અંદર આ મુદ્દો ચર્ચાતો હતો એટલા માટે તેમણે આ નિવેદન આપ્યું? તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.